બહુ નીચું થઈ જાય, આગળ બેસાડવું પડે, વજન પડે. આ લઈ લ્યો.
હસ્તમેળાપનો સમયસર આપણે થયું છે. પાંચ ને પિસ્તાલીસ નો સમય હતો, એ સમયે થયું છે. એક ઘડિયાળ અહીં રાખી દો.
じゅうごふんは手のひらを合わせにベスト な時間だと言われています。
નહીં, ઉપરથી ઢાંકવાનું હોય તો ઢાંકી દો. કન્યા પક્ષ અને વર પક્ષ.
千里さんが明さんに捧げられている時間です。生涯。
અખનોસ્ત્વા મિન્દ્રસ્ત્વાં બૃહસ્પતિઃ ત્વામોખદે સોમો રાજા વિદ્વાન લક્ષ્માદમુચ્યત. પેલા તમે કહ્યું સૌભાગ્યવતી બે બેનો પહેલા. હરિ ઓમ ઓમ ત્વાં ગંધર્વા અખનોસ્ત્વા મિન્દ્રસ્ત્વાં બૃહસ્પતિઃ ત્વામોખદે સોમો.
નમસ્તે, મારું નામ નિગમાનંદા સરસ્વતી છે અને સ્વામીજી ચેતનાનંદા સરસ્વતી છે, એ અમારા ગુરુભાઈ છે. પોરબંદરની અંદર કુછડી ગામની બાજુની અંદર સીમ શાળામાં અમારો એક આશ્રમ છે, આર્ષ સંસ્કૃતિ તીર્થ. એમાં લગભગ ત્રણ ચાર વર્ષથી સ્વામીજી એવરી યર અહીંયા આવે છે અને અમે પણ લાસ્ટ યર જાપાન ગયા હતા અને ત્યાં પણ આપણા વેદાંતનો અને ગીતાનો પ્રચાર અને પ્રસાર કર્યો. ત્યારે આ જે બેન છે જેનું નામ ચીસાતો છે, એના મેરેજ હતા જ નક્કી થયા હતા, પણ એ સ્વામીજી જોડે પાંચ વર્ષથી સંકળાયેલી હોવાને કારણે એણે અમને પૂછ્યું કે મારે હિન્દુ પદ્ધતિથી મેરેજ કરવા છે તો ત્યાં આવીને મેરેજ થઈ શકે? એટલે અમે હા પાડી. એટલે એ બંને જણા, એ અને એના હસબન્ડ ફિયાન્સ છે, એ બંને હિન્દુ પદ્ધતિથી મેરેજ કરવા માટે આપણા આશ્રમમાં આવ્યા છે.
કયો ધર્મ છે એ લોકોનો અત્યારે અને એના હસબન્ડ કઈ રીતે તૈયાર થયા?
એનો એટલે એકચ્યુઅલી જાપાનની અંદર સિંતો ધર્મને સિંતો રિલિજિયસ તે ફોલો કરે છે મોટાભાગના માણસો, અને બેન છે એ જ વેદાંતને બરાબર ફોલો કરે છે કે જાણે છે, પણ એના હસબન્ડને ખબર છે કે એની વાઈફ છે એ સાચા માર્ગે છે, એ જે કરે છે એ સાચું જ કરે છે. એટલે એણે જ્યારે પ્રસ્તાવ મૂક્યો કે આપણે હિન્દુ પદ્ધતિથી મેરેજ કરીએ, એટલે એણે કીધું કે તું જે કરે છે એ સાચું કરીએ છીએ, તો હું પણ તારી જોડે ત્યાં ભારત આવવા તૈયાર છું.
Start.
Hmm.
Um, I'm teaching in Japan Vedanta. Then uh, the twelve years I'm continuously teaching in Japan. Nowadays I'm uh, I was teaching through internet also. So five years before, Chisato started to study Vedanta from me, and uh, naturally she matured religiously. So our culture is uh, totally affected by Western culture. Nowadays, but people has a value to material, material life. But uh, basically, our Japanese uh, culture is uh, like Hindu. Our mountains are God, river is God, ocean is God. Then this harmony to Ishvara is how to harmony to uh, Ishvara is a very important thing, important value. So Vedanta works in Japan. Then she had a very interesting to mature through Vedanta. At that time, uh, from India, my Guru Bhai, Swami Nigamanandaji and Kalyanandaji came to my ashram, our ashram. So she stayed two weeks. They stayed two weeks. Then that time Chisato related to uh, Swamini. She, she taught what is Vedanta. That time she uh, had an interest to come to India for their marriage ceremony, because she wanted to do good ritual, but in Japan it is not possible nowadays. It is very superficial, superficial, eh? Superficial. So uh, this, the meaning ritual is lost. So she wanted to come to India to their marriage ceremony. からふたりずつ、ふたり、え結婚するふたりにメッセージが捧げられます。それで、高子さん、そして、千恵さん。
ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. યો મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુર.
હા,
Yeah. Both hands. Yes. And now this. Yeah.
બરહાપીડમ નટવરવપુઃ.
前は坂口千里です。ヴェーダンタの文化の中で結婚式をしたいと言ったのは、えーと、私の人生の中で最も大切なことがヴェーダンタの勉強だったからです。このこ、この勉強をベースに結婚生活ができるように、今回インドで式をすることを決めました。
ચિસતો છે એ સ્વામી ચેતનાનંદા સરસ્વતી, જે જાપાનીઝ એના ટીચર છે, એની સ્ટુડન્ટ છે, એની શિષ્યા છે અને એને વેદાંતમાં અત્યંત રસ છે અને એ માને છે કે વેદાંત ભણવાથી જ જીવનનું કલ્યાણ થઈ શકે એમ છે અને વેદાંત છે એ વેદોમાંથી આવેલા છે, આપણી વૈદિક સંસ્કૃતિ છે. એટલા માટે એણે નક્કી કર્યું કે વૈદિક પદ્ધતિથી જો આપણે લગ્ન કરીએ તો વેદાંત છે એ વધારે જીવનમાં ઉતારી શકાય, આચરી શકાય. એ હેતુથી આ બંને જણા સ્વામીજીની સાથે અહીં આવ્યા.
નામ મોઢા જયેશ વિનોદરાય. મારી સાથે જે ભૂદેવ છે એમનું નામ છે બાંભણિયા હાર્દિકભાઈ કિશોરભાઈ. અમે બંને આ આશ્રમમાં જાપાનીઝ લોકોના વિવાહ સંસ્કાર સંપન્ન કરવા માટે આવ્યા છે. થોડા સમય પહેલાં આ જગ્યામાં હંમેશાના માટે સત્સંગ કરનારા લોકો ઘણા બધા છે. સત્સંગ પોરબંદરથી પણ અહીંયા કરવા માટે આવે છે. એમાં જયુભાઈ લાખાણીએ મને આમંત્રણ આપ્યું કે આ આશ્રમની અંદર જાપાનના લોકો વિવાહ કરવા માટે આવવાના છે અને એમાં બ્રાહ્મણ તરીકે તમારું નિમંત્રણ છે, તમારું નિમંત્રણ છે. તો જયેશભાઈ, આ વિવાહ સંસ્કાર કરવા માટે તમે આ આશ્રમમાં પધારો. જયુભાઈ લાખાણીએ મને આ જગ્યામાં આમંત્રણ આપ્યું છે, જે આશ્રમના સત્સંગી ભાવિ ભક્ત છે. અહીંના માતાજી જેટલા પણ છે અથવા તો અહીંયા જેટલા પણ પરિકરો છે, આ બધાના માધ્યમથી જાપાનીઝ લોકોનો વિવાહ સંસ્કાર બહુ સારી રીતે કર્યો છે. વિવાહ સંસ્કારમાં જાપાનીઝના જે વરકન્યા રૂપે ચિસતો અને અકીરા જે છે એ વર અને કન્યાના નામ છે. આ ચિસતો કન્યા છે અને અકીરા એ વરાજાનું નામ છે. બંનેના વિવાહ સંસ્કાર જે હિન્દુ સંસ્કૃતિના સાત ફેરા નિમિત્તે જે કરવામાં આવે, જો કે અહીંયા તો આપણે ચાર ફેરા તરીકે લગ્ન સંસ્કાર કરતા હોય, પરંતુ વૈદિક પદ્ધતિમાં સાત ફેરાની પણ એક મહત્વતા બતાવેલી છે. તો ઋષિઓની અથવા તો સાધુ સંતોની એવી આજ્ઞા છે કે સાત ફેરાના જે લગ્ન સંસ્કાર કરવામાં આવે એ લગ્ન સંસ્કારની પદ્ધતિ દ્વારા આપણે આ જાપાનીઝ મેરેજ કરાવવાના છે.
અને ખાસ એ આપણી ભાષા સમજ.
અક્ષતાનમ ગૃહીત્વા વળી પાછું હાથમાં ચોખા રાખી બે સ્થાપનો કરેલા છે. ત્યાં એક બંસીધર બિરાજે છે, એક ભગવાન ગણપતિ દાદા બિરાજે. બે બે જે દેવતાઓ છે, આ જગ્યાના દેવતાઓ પણ આ બંને વરકન્યાને આશીર્વાદ આપે એવો ભાવ કરવો. હરિ ઓમ. ઓમ અગ્નિર્દેવતા વાતો દેવતા સૂર્યો દેવતારાય અસ્માન વિશ્વાનિ દેવ વયુનાનિ વિદ્વાન જો યોજસ્મદોરાણ મે ભૂયિષ્ઠાન્તે નમ ઉક્તિમ વિધેમ. યોજનામ યોજક નામને વૈશ્વાનરાય નમઃ. નમસ્કારાન સમર્પયામિ. મહાસમાત્મનઃ સ્વાહા. ઇદં પિતૃભ્યઃ પિતામહેભ્યઃ પરેભ્યો અસ્તિભ્યો નમઃ. ઓમ પિતરઃ પિતામહઃ પરાવરે તતસ્તમઃ સ્વાહા. ઇદં પિતૃભ્યઃ પિતામહેભ્યઃ પરે
集中して火を見てね、この見える世界と見えない世界のつながりは火です。空間、風、火、水、土、真ん中のエレメントが火であるように、見えない世界と見える世界をつなぐ入り口は火。
પેલું મંગલિયું વર થાય રે પેલે મંગલ સેના તે દાન દેવાય રે પેલે મંગલ સેના તે દાન દેવાય રે પેલે મંગલ સોનાના દાન દેવાય રે આમ કરી પેલું મરતાય રે બીજે મંગલ સેના તે દાન દેવાય રે બીજે મંગલ રૂપાના દાન દેવાય રે આમ કરે બીજું મંગલ પૂરું થાય.